હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જ હશો? અમે પણ મજામાં. તો આજે આપણે વ્લોગ મોડા ચાલુ કર્યો, લગભગ વાગી ગયા પાંચ ને આપણે જઈ રહ્યા છીએ રાકેશભાઈની વાડીએ આટો મારવા. એમને રાયડો વાયો છે, તો કેવો થયો એમાં આટો મારવા જઈ રહ્યા છીએ. તો બ્લોગમાં બન્યા રહેજો અને નવા હોય મિત્રોને ખાસ નમ્ર વિનંતી કે સબસ્ક્રાઈબ કરી લેજો. તો જઈએ રાકેશભાઈની વાડીએ અને પછી તમને બતાવીએ કઈ રીતનું વાતાવરણ ચાલે છે એ બાજુ. તો બ્લોગમાં બન્યા રહો. આ છે ચારેકોર જંગલ મિત્રો, અમે ચાલ્યા જઈએ છીએ જંગલ. જોઈ શકો છો તમે, આમાં રોજડા અને એવું બધું રહે. આ બાજુ ચારે કોર રાયડા છે, પીળું પીળું થઈ ગયું છે. રાયડાની ખેતી કંઈક આ પ્રકારની હોય છે. હજી આપણે રાકેશભાઈનો વાડીએ નથી ભેગા, આ તો બીજા કોકનો રાયડો છે, પણ આ તો લોકેશન સારું જોયું એટલે થયું લાવ થોડોક ક્લિપ મારી લઈએ. આમ પેલી બાજુ
હમ.
રાકેશભાઈનો રાયડો ચણો કે તો લેતો આવજે. એમ એમ તો હેજ થઈ ગયો હે અંદર તે.
નીકળાય નથી બહાર.
આમ પાણીવાળું કાઠું પડતું હે.
પાણી વાળો તો કાઠું પડે, વંડી નો પાવ એટલે ટેન્શન નહીં જાય.
આ મઢુલી
ઢીલી પડી ગઈ.
મઢુલી ખરી પડી.
હમ ઢીલી પડી હડી.
આમ આમ થઈને પછી મિત્રો રાકેશભાઈની વાડીએ જઈને આપણે પાછા આવતા રહીએ છીએ વાડીએ અને આવી ગયા છીએ જંગલમાં. જંગલમાં આ રાતના ઢોરા હેરાન કરે એ તમને બતાવું. આ ઢોરા કંઈક રાત્રે આવા હેરાન કરે છે, ઊભા પાકમાં આવી જાય, ભૂકા બોલાવી દે.
બ્લોગ બસ અહીંયા સુધી જ. બ્લોગ કેવો લાગ્યો મિત્રો કોમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો. તો મળીએ છીએ એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને ટાટા.